19 જાન્યુઆરીએ સુરત શહેરના ઉધના વિસ્તારમાં ભાઠેના રોડ પર આવેલી પ્લાસ્ટિક દાણા બનાવતી ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. ફેક્ટરીમાં મશીનમાં ઓવરહીટિંગ થયા બાદ આગ ફાટી નીકળી હતી, જેને કારણે 5થી વધુ લોકો ગંભીર રીતે દાઝી ગયા. ગંભીર રીતે દાઝેલા તમામ લોકોને સૌપ્રથમ નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા. દુર્ભાગ્યવશ 4 લોકોનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે ઉધના પોલીસે ઘટના અંગે બેદરકારીનો ગુનો દાખલ કર્યો અને ફેક્ટરી માલિક સહિત 2 વ્યક્તિઓની અટકાયત કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 19/1/2026ના રોજ ભાઠેના વિસ્તારમાં પ્લાસ્ટિકના કારખાનામાં આગ અકસ્માત થયેલ, જેની અંદર 5 લોકો દાઝી ગયેલા અને તાત્કાલિક સ્થળ ઉપર ફાયર અને પોલીસની ટીમો પહોંચી ગયેલી અને જે ભોગ બનનાર છે એ લોકોને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા અને પોલીસે તપાસ ચાલુ કરેલી. તો તપાસ દરમિયાન પોલીસને જણાઈ આવેલું છે કે આ જે કારખાનું ચાલતું હતું પ્લાસ્ટિક બનાવવાનું, એમાં એના જે ફાયરની એનઓસી નહોતી અને બીજા બી જે લાઇસન્સ મેળવવા જોઈએ એ મેળવ્યા વગર આ સમગ્ર કારખાનું ચાલતું હતું. જેમાં કારખાના ધારકો જે છે એમના વિરુદ્ધમાં બીએનએસ પ્રમાણે ગુનો દાખલ કરી અને તેઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સુરતના ઉધના રોડ નંબર 3 ખાતે આવેલ એસબીઆઈ બેંકની સામે છે તે અચાનક છે તે આગ ભભૂકી ઉઠી હતી. તેની અંદર 5 જેટલા શ્રમિક કામદારો છે તે દાઝી ગયા હતા. તેને તાત્કાલિક ધોરણે નવી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે છે તે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ છે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ટૂંકી સારવાર દરમિયાન બે જે શ્રમિક કામદારો હતા તેમના મોત થયા હતા. ત્યારબાદ ફરી જે બે કામદારો હતા તેમને છે પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમના ટૂંકી સારવાર બાદ તેમનું છે તે મોત નીપજ્યું હતું. ત્યારબાદ ઉધના પોલીસ દ્વારા છે તે અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને તેની અંદર ઉધના પોલીસ દ્વારા અબ્દુલ કાદિર અને મોહમ્મદ હુસેનની ધરપકડ કરી છે અને વધુ તપાસ છે ઉધના પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે કે આ જ આરોપીઓ હતા જેમની છે ફેક્ટરી હતી જે ઉધના રોડ નંબર 3 ખાતે હતી અને ત્યાં જ અચાનક છે તે આગ લાગી હતી અને ત્યારબાદ 5 જેટલા શ્રમિક કામદારો છે તે દાઝી ગયા હતા. તેની ફરિયાદ છે ઉધના પોલીસ સ્ટેશન મથકે નોંધવામાં આવી હતી અને અત્યારે હાલ છે ઉધના પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.